જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ધ્યાન ધરી તમે જાલો સમરણી, છાના છુપા કરો ઉત્તમ કરણી. એવા ગુણ ગંભીરે ભરિયા, ઋષિવર પાળો સોએ કિરિયા. પ્રથમ હૃદય ધોઈ નિરમળ કરવું, બીજી ક્રિયા નિત નાઈને જમવું. સત્ય ચાલવું રાત ને દિવસે, તેમાં સાચું બોલવું નિશ્ચય. દયા રાખવી દિલમાં જાણી, સુપાત્રને દાન દેવું જાણી.
આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું 30મું પટોળું આ પ્રમાણે છે. દયા રાખવી દિલમાં જાણી, સુપાત્રને દાન દેવું પ્રાણી. માત્ર 8 જ શબ્દનું આ પટોળું મનુષ્યના જીવનની એક વાસ્તવિકતા, એ ઘટના તરફ નિર્દેશ કરે છે, મનુષ્યના એક ગુણ તરફ આપણને જાગૃત કરે છે. જે ગુણની વાત સદગુરુ પરમાત્મા આપણને કહે છે, એના તરફ આપણને જાગૃત કરે છે, એ ગુણ સહજ રીતે મનુષ્યના જીવનમાં એમ જ હોતો નથી. કાં તો પૂર્વજન્મના એના કર્મો, પુણ્ય કર્મો જાગે તો દયાનો ગુણ જાગે, અથવા તો જીવન પ્રાપ્ત થયા પછી, જ્ઞાન પ્રાપ્ત થયા પછી, સત્સંગ મળ્યા પછી માણસના મનમાં કરુણાનો એટલે દયાનો ભાવ જાગે તો, અન્યથા સામાન્ય રીતે માણસ સાચી કરુણાના ભાવથી જરા દૂર હોય છે. એટલા માટે સદગુરુ પરમાત્માએ 30મા પટોળામાં ખાસ ઈચ્છીને આપણને એ ગુણ તરફ કર્યા છે. દયા રાખવી દિલમાં જાણી. જાણી એટલે જાગ્રત રહીને. આપણે જીવાતા જીવનમાં, વ્યવહારોમાં, મનુષ્ય સાથેના સંબંધોમાં, કોઈ કોઈ આદાન પ્રદાનમાં કે પ્રકૃતિની સૃષ્ટિમાં ફેલાયેલા અનેકવિધ પ્રકારના પ્રાણીઓ તરફની આપણી દ્રષ્ટિમાં આપણા હૃદયમાં ખાસ દયાનો ભાવ હોતો નથી.
દયા એટલે કરુણા, એનો સીધે સીધો સાથ પરમાત્મા સાથે જોડાયેલો છે. જે વ્યક્તિના હૃદયમાં સાચે સાચી કરુણા જાગૃત થયેલી હોય, સાચી કરુણા, તો એ કરુણાનો લાંબો તાર પરમાત્માના કોઈ અસ્તિત્વ સાથે જોડાયેલો હોય છે. અન્યથા એવી કરુણા મનુષ્યનામાં જાગે જ નહીં. તો સદગુરુ પરમાત્મા આપણા જીવાતા જીવનમાં એવી કરુણા હોતી નથી એ જાણે છે, તેથી આપણને ખાસ એના તરફ જાગૃત કરે છે કે જીવાતા જીવનમાં, રોજબરોજના જીવનમાં આપણે જે આપણા પોતાના હિસાબે જીવન જીવીએ છીએ, મનુષ્યો વચ્ચે, પરિવાર વચ્ચે, સમાજ વચ્ચે અને પ્રકૃતિ વચ્ચે, એમાં આપણા હૃદયમાંથી કરુણાનો એટલે દયાનો ભાવ કદી ઓછો ન થાય, એ ભાવ જાગૃત રહ્યા જ કરે. જ્યારે પ્રગટ ભાવ કરવાનો સમય આવે ત્યારે ભાવ પ્રગટ થાય અને એ પ્રમાણેનું કર્મ થાય. પણ કર્મ ક્યારે થાય કે ભાવ જાગૃત હોય તો. તેથી સદગુરુ પરમાત્મા આ ચાર જ શબ્દોમાં આપણને ખાસ છેલ્લો શબ્દ લખ્યો છે જાણી. જાણી એટલે જાગૃત રહીને, જેવી આંખ ઉઘડે, જેવું આપણું વ્યક્તિત્વ, અસ્તિત્વ આપણું જગતમાં ફેલાય કે તરત જ એની સાથે ને સાથે આપણા હૃદયમાં કરુણાનો ભાવ, દયાનો ભાવ જાગ્યા જ કરે. કોઈ પણ મનુષ્યને જુઓ, મનુષ્ય ગમે તે છે, સંબંધિત હોય યા ન હોય, જાણ્યો હોય યા અજાણ્યો હોય, સ્ત્રી હોય યા પુરુષ હોય, ભણેલો હોય યા અભણ હોય, આપણો ઓળખીતો હોય અથવા ન પણ હોય, આપણને ગમો અણગમો હોય યા ન હોય, જે હોય તે, પણ એના તરફ હૃદયનો પહેલો ભાવ વ્યક્ત થાય, હૃદયના તરંગો છૂટે, એ કરુણાથી સભર ભરેલા હોય એમ સદગુરુ પરમાત્મા ઈચ્છે છે. કારણ કે કરુણા એટલે કે દયા, એને સદગુરુ પરમાત્મા ધર્મનું મૂળ કહે છે. ભલે શબ્દ લખ્યા નથી, પણ અધ્યાહાર શબ્દો છે એ આ છે કે દયા એટલે કરુણા મનુષ્યના જીવનમાં જીવાતા ધર્મનું મૂળ છે. જો એ સતત જાગૃત રહ્યા કરે તો એવો મનુષ્ય કદી પોતાનો ધર્મ ચૂકશે નહીં. અને જ્યાં વ્યક્તિ ધર્મ ન ચૂકે, પોતાના ધર્મના કર્મ ચૂકે નહીં અને કદાપી એનાથી હટે નહીં અને પાછો જાગૃત રહે એના તરફ, તો એના જીવનમાં કદાપી કોઈ જાતનો અધર્મ આવી જ ન શકે. માત્ર આવી બહુ જ વિશાળ વાત, આખા જીવનને આવરી લેતી વાત, એક જાતની સાધનાની વાત આપણા સદગુરુ પરમાત્મા ચાર જ શબ્દોમાં આપણને જાગૃત કરીને કહી દે છે કે બેટા, હર પલ હર ઘડી જેવો તું જાગૃત થા, જગતના પદાર્થોની સાથે સંપર્કમાં આવ, પછી એ પદાર્થો જડ હોય યા ચેતન, તારા હૃદયમાં સદાને માટે કરુણા જાગૃત રહે.
તો એ જાગેલી કરુણા તને હંમેશા ધર્મમાં રાખશે, ધર્મના વાતાવરણમાં રાખશે, તારું હૃદય ધર્મમય રહેશે, તારા કર્મ ધર્મમય હશે અને ધર્મમય કર્મ, ધર્મ વિચાર બધા હશે, તો તું કદી ભગવાનનો માર્ગ ચૂકીશ નહીં. અને સહજ રીતે જ કોઈ પણ જાતની સાધના કદાચ ન હોય તો પણ એ કરુણા માત્ર, જાગતી કરુણા માત્ર તને પરમાત્મા પાસે લઈ જશે. એટલી શક્તિ એ ભાવમાં છે. તેથી સદગુરુ પરમાત્મા જાણી શબ્દ અને પાછી કરુણા ક્યાં વસે? બુદ્ધિમાં નહીં, દિલમાં. એટલે કરુણાનું સ્થાન હૃદયમાં છે. જો બુદ્ધિ હાવી થઈ ગયેલી હોય મનુષ્યના જીવનમાં, તો મનુષ્ય કોઈ પણ કર્મ નફા તોટાના ભાવથી કરશે. પણ જ્યાં બુદ્ધિ પાછી હોય, બુદ્ધિનો ઉપયોગ ઓછો કરે અને હૃદયના ભાવનો ઉપયોગ કરે, તો ત્યાં નફો તોટો હોતો નથી. માત્ર કરુણાના ભાવથી પ્રેરાઈને મનુષ્ય કર્મ કરશે અને એ બધા જ કર્મ ધર્મમય કર્મ હશે, એમાં નિઃશંક વાત છે. તેથી આવી બહુ ઊંડી વાત, આખા જીવનને આવરી લેતી વાત, ધર્મ જીવનમાં જાગી શકે માત્ર કરુણાના ભાવથી. એટલે સુધી સદગુરુ ઈશારો કરે છે કે તું તારા દિલમાં જાગીને કરુણાને જાગૃત કરતો રહે, પછી તારી સામે પદાર્થ સજીવ હોય યા નિર્જીવ, તું તારા પગમાં જે પગરખાં પહેરે છે એ પગરખાં નિર્જીવ છે, પણ તું તો સજીવ છે ને. તારા પગને સાચવે, તું ગમે ત્યાં ચાલે તો તને કાંટો લાગવા ન દે, કાંકરો લાગવા ન દે, ઠેસ લાગવા ન દે, પગને ગંદકી અડવા ન દે, અને એ બધું પાછા તારા પગરખાં સહન કરે જે નિર્જીવ છે. તો આવા નિર્જીવ પગરખાં તારી આટલી બધી સહજ રીતે સુરક્ષા કરે, પાછા એ નગણ્ય છે, એને કોઈ માન આપતું નથી. પણ જો તું એના તરફ કરુણાના ભાવથી જાગેલો હોઈશ તો પગરખાં ઉતરે એ વખતે તારા હૃદયમાં તારા પગરખાને જોઈને એક પ્રકારનો અંદર એક મમત્વ ભાવ જાગશે કે હે પ્રભુ, તમે મારા પગમાં હતા તો મને કોઈ જાતની ચિંતા નહોતી, મને ન કાંટો લાગ્યો, ન કાંકરો લાગ્યો, ન ઠેસ વાગી, ન મારા પગ ગંદા થયા, હું બિલકુલ નિશ્ચિતપણે ચાલી શક્યો અને અહીંયા પહોંચી શક્યો, એમાં બધો જ આભાર તમારો છે. એમ કરીને નિર્જીવ પગરખાં તરફ જો કરુણાના ભાવથી આવા કૃતજ્ઞતાના ભાવને વ્યક્ત કરતા આવડે તો પગરખાં તો નિર્જીવ છે, પણ તમારો ભાવ કોઈક સાંભળે છે. તમારા હૃદયમાં એ ભાવ સતત ઘૂંટાતો રહે છે અને ઘૂંટાતો કૃતજ્ઞતાનો ભાવ કરુણાના ભાવની સાથે ભળી અને તમારા હૃદયને એવું બધું પવિત્ર, શુદ્ધ, નિર્મળ અને ભક્તિભર્યું બનાવી દે કે એ જ ભક્તિ તમને પરમાત્મા સુધી લઈને ખેંચી જાય. એકમાત્ર દાખલો નિર્જીવનો, નિર્જીવ પગરખાનો દાખલો જો ચિત્તમાં બેસી જાય અને આપ એને રમત ન માનો, એનો ઉપહાસ ન કરો અને તમે તમારા હૃદયથી કોઈ પણ નિર્જીવ પદાર્થ સાથે આ રીતે રમી શકો, બાઈઓ બહેનો રસોડામાં કામ કરતા દાળ શાક કઢી રસોઈ બનાવે ત્યારે ચૂલા ઉપર ચડતી પાકતી રસોઈ એમાં એ બાઈ બેન પોતાનો હાથ નથી નાખી શકતી, કારણ કે હાથ દાઝી જાય છે. એને બદલે કડછો કે તાવેથો નાખે અને તાવેથો કે કડછો દાળ શાક કઢી જે કંઈ બને છે જમવાનું એને હલાયા કરે, તો હાથને બદલે એ ગરમી કોણ વેઠે છે? એ બળે છે કોણ? પેલો નિર્જીવ કડછા કે તવેથા. તો બાઈ બેન એના હૃદયમાં આ ભાવ હોય કે હું મારા હાથને જો નાખું તો હાથ બળી જાય, તો આવી ગરમ ગરમ ઉકળતી મારે બદલે આ કડછા કે આ તવેથા બળે છે, તો હે પ્રભુ તમે મારે બદલે દુઃખ સહન કરો છો. એ કૃતજ્ઞતાનો ભાવ જે જળમાં નથી પણ તમારામાં તો છે ને, એ ભાવને સદાને માટે જાગૃત કરતા રહીએ, હૃદયમાં એ ભાવ ઘૂંટાતા રહે. આપ માનો નહીં પ્રભુ, ત્યારે જીવન ખરેખર અર્થમાં કરુણાના ભાવથી, કરુણા દિવ્ય ભાવ છે, એ ભાવથી ધર્મમય બનતું જાય, આપણને ખબર ન પડે. દુનિયાના જ્ઞાનીમાં જ્ઞાની પુરુષો પરમ કરુણામય હતા. તેથી સદગુરુ પરમાત્મા દયા એટલે કે કરુણાને આ રીતે મૂલવે છે અને કરુણા અથવા દયાને ધર્મનો માર્ગ કહે છે. જ્યાં કરુણા છે, દયા છે, ત્યાં ધર્મ છે જ, ધર્મનું કર્મ છે જ, ધર્મની મનોવૃત્તિ, ધર્મની શ્રદ્ધા છે જ. એ સિવાય કરુણા દયા હોતી નથી. આ બંને અરસપરસ એકબીજા સાથે સંકળાયેલા છે, આપણા જીવનને પરમ પવિત્ર બનાયા કરે. તેથી જડ ચેતન એમાં ભેદ કર્યા સિવાય મનુષ્ય જો પોતાના ઉપયોગમાં આવતા પદાર્થો તરફ કૃતજ્ઞતાના ભાવથી વિચારે, જુએ, એને મૂલવે અને હૃદયમાં એનો સદા આભાર માન્યા કરે, તો એવા કેટલાય પદાર્થો છે, એવા કેટલાય મનુષ્યો છે કે જેની સાથે આપણને પ્રત્યક્ષ કશો જ સંબંધ નથી, તે છતાં એ મનુષ્યો આપણે માટે અણદીઠ અજાણ સેવા કર્યા કરે છે. વીજળીનું કાર્ય કરતા સરકારી કર્મચારીઓ કે રેલવે, વિમાન અથવા મોટરો ચલાવતા, ગાડીઓ ચલાવતા, એસટી બસ ચલાવતા ડ્રાઈવરો ભલે પગાર લેતા હોય, પણ તે છતાંય કોઈને કોઈ રીતે આપણી સેવા કરે છે. એક અદીઠ અજાણ ભાવ એમના તરફ આપણા હૃદયમાંથી વહ્યા કરે. આપ માનો નહીં, ટીપે ટીપે સરોવર ભરાય એ બિલકુલ સાચી વ્યાખ્યા છે. તો સહજ જીવાતા જીવનમાં કોઈ કટુ ભાવ આવે, કોઈના તરફ ઈર્ષ્યાનો, દ્વેષનો ભાવ આવે અને આપણે પાપમાં પડીએ, કર્મના પોટલા બાંધીએ, એના કરતા સદગુરુ કહે છે કે જાણીને એટલે જાગ્રત રહીને તું તારા દિલમાં સદાને માટે કરુણાના ભાવને જાગ્રત રાખજે, જેથી સહજ રીતે તને લેવા નહીં જવું પડે, સહજ રીતે તારા જીવનમાં ધર્મનું સ્થાન બની જશે. તારું જીવન, તારું હૃદય, તારી બુદ્ધિ, તારું કર્મ બધા સહજ રીતે જ ધર્મમય બનતા જશે. માત્ર દયા રાખવી દિલમાં જાણી, એ ચાર શબ્દોમાં સદગુરુ પરમાત્મા જે તત્વ સમજાવે છે એ તત્વ આપણી બુદ્ધિમાં, હૃદયમાં અને ખાસ તો સમજમાં ઉતરી જાય તો સહજ રીતે જ જીવનની આખી દ્રષ્ટિ બદલાઈ જાય. આપણા હાથમાં પકડીને લખવાની પેન કે નીચે જેના ઉપર લખાય છે કાગળ, બંને નિર્જીવ છે, પણ બંને આપણે માટે કેવું કામ કરે છે એના તરફ આપણા હૃદયમાં એક કરુણાનો ભાવ સદા રહે. આપ માનો નહીં પ્રભુ, એ નિર્જીવ છે તે છતાંય જો આવો ભાવ હોય તો કશોક ધર્મ આપણને શીખવી જાય છે. આપણી મોટર ગાડી રાત આખી પડી હોય, તડકો વેઠે, છાંયડો વેઠે, છતાં બોલતી નથી ને આપણે બેસીને ચાલુ કરીને જ્યાં જઈએ ત્યાં જરાય ના કહેતી નથી. કાદવ કીચડ હોય, ગમે એવો રસ્તો હોય, એનામાં શક્તિ હોય ત્યાં સુધી ચાલવાની ના પાડતી નથી. એ કેવા પ્રકારનું કૃત્ય છે એ આપણે જો હૃદયના ભાવથી સમજીએ તો એના તરફ આપણા હૃદયમાં કરુણા જાગે, જાગે ને જાગે જ. તો જે કંઈ કરુણા જાગે એ કરુણા કોઈ પણ રીતે આપણને ધર્મના માર્ગે રાખે છે, એ નિશ્ચિત વાત છે. અને એવી રીતે કરુણાથી ભરેલો જે કોઈ જીવાત્મા મનુષ્ય હોય એને માટે એના પછીનું સૂત્ર સદગુરુ આપે છે, સુપાત્રને દાન દેવું પ્રાણી. તો દાન કરવું એટલે કોઈ વસ્તુ આપવી. કોઈ મનુષ્યને કોઈ વસ્તુની જરૂરિયાત છે એ જાણ્યા પછી એ વસ્તુને પૂરી પહોંચાડવી. વસ્તુની જરૂરિયાત વાળા મનુષ્યને વસ્તુ પહોંચે તો એ આપોઆપ જ સુપાત્ર બની જાય છે વ્યક્તિ, એમ ગીતાનું કથન છે. ગીતા કહે છે કે સુપાત્રને દાન દેવું પ્રાણી, એ શબ્દનો અર્થ શું કરવો? તો ગીતા કહે છે કે જે વ્યક્તિ ખરેખરી મુસીબતમાં અને દુઃખમાં હોય એ વખતે તમે એને પહોંચીને જે જરૂરી વસ્તુઓને પહોંચાડો તો એ સુપાત્રને દાન દીધું ગણાય છે. અને એવું દાન પૂરા આપણા પુણ્યકર્મને ઉત્તેજિત કરે છે અને આપણે આપણા મનમાંથી અહંકાર જતો રહે છે. કરુણા તો છે જ, કરુણાથી પ્રેરાઈને દાન કરીએ છીએ અને પાછું સુપાત્રને દાન થઈ જાય તો સહજ રીતે જ એ દાન ધર્મમય કૃત્ય બની જાય. અને આપણી કરુણાની સમજ હોય તો આપણા મનમાં અહંકાર પણ હોતો નથી. તેથી મનમાં એક સમજ ધીમે ધીમે સ્ફુર્યા કરે કે પ્રભુ, હું ક્યાં કોઈને કશું આપી શકું એમ છું, મારી ક્યાં એટલી શક્તિ છે, મારી પાસે ક્યાં પદાર્થ છે, તું કોઈ પદાર્થ આ શરીર દ્વારા બીજાને અપાવે છે એમાં હું છું જ ક્યાં? એક અહંકારના વિનાશનો ભાવ, નિરંકારિતાનો ભાવ આપણા હૃદયમાં એક સહજ કૃત્ય કર્મ થયા કરે, સહજ કર્મ થયા કરે, આપણને ખબર ન હોય એવું એક પુણ્ય કર્મ થયા કરે આપણા હાથે. સુપાત્રને દાન દેવું પ્રાણી, એ ઘટનામાં જે બન્યા કરે અને પુણ્યનો મોટો ગંજ ખડકાઈ જાય.
સદગુરુ પરમાત્મા કોઈ એવા સ્વાર્થના ભાવથી આ સૂત્ર નથી લખ્યું, પણ સૃષ્ટિના સંચાલન માટે દરેક પ્રાણી, દરેક પદાર્થ એકબીજા સાથે કોઈને કોઈ રીતે અદૃશ્ય રીતે જોડાયેલો છે. આ જગતનો એકે એક અણુ, એકે એક પરમાણુ, સજીવ અને નિર્જીવ, જડ અને ચેતન બધા જ કોઈ અદૃશ્ય તાંતણેથી એકબીજા સાથે જોડાયેલા છે. તેથી એક સજીવ કે નિર્જીવ પદાર્થ જે કોઈ કર્મ કરે અથવા એનાથી થાય, એની અસર આખી સૃષ્ટિમાં ફરી વળે છે. અને એમાં આવી ઘટના જ્યારે બને, સુપાત્રને દાન દેવું પ્રાણી, તો સુપાત્રને દીધેલું દાન કોઈક રીતે એવા તરંગો પેદા કરે છે કે આપનાર અને લેનાર બંને ધન્ય બની જાય છે અને એનાથી પેદા થતું એક પ્રકારનું માનસિક સુખ અને પેદા થતા માનસિક તરંગો બીજે ફેલાઈ અને આસપાસના વાતાવરણને પવિત્ર કરે છે. આપે અનુભવ કર્યો હોય, જે કોઈ દાન દેતા હશે એને ખબર હશે કે દાન દીધા પછી આપણું મન ખૂબ હળવાશ અને પ્રેમ અને આનંદ અનુભવે છે. તો એનું એક સહજ પરિણામ છે, દાનનું સહજ પરિણામ પ્રેમ અને આનંદ. મેં ભલે આપ્યું, મારાથી ભલે અપાયું, પ્રભુ તે મને મારા દ્વારા ભલે કશુંક અપાવ્યું. આ પ્રકારનો એક નિરપેક્ષ ભાવ ધીમે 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 સદગુરુ પરમાત્મા આ 30મા પટોળામાં જેની વ્યાખ્યા આપે છે, દયા રાખવી દિલમાં જાણી, સુપાત્રને દાન દેવું પ્રાણી. આનું તત્વ જીવનમાં ઉતરી જાય અને આપણા જીવનમાં એ કર્મ બની જાય, માનસિક કર્મ અને પછી શરીરનું કર્મ. તો સહજ રીતે જ આપણે ગોતવા નહીં જવું પડે, સહજ રીતે જ કર્મ થયા કરશે. એના મારફત સહજ રીતે આપણા જીવનમાં સાચો ધર્મ જાગ્યા કરશે, અહંકાર મટ્યા કરશે, આપણે અહંકાર વિહીન બનતા જશું અને અકર્તા ભાવ ધીરે ધીરે જાગતો જશે. એના મારફત જીવન સાધના બનીને એક દિવસ આપણે સાક્ષી ભાવમાં જતા રહીશું. માત્ર કરુણા અને માત્ર દાન, આ બે ક્રિયાઓ એક માનસિક ક્રિયા છે, એક શરીરની ક્રિયા છે. એવી ક્રિયાઓ છે કે મનુષ્યને જગાડી અને સાક્ષી ભાવમાં લઈ જાય છે. આ જેવી તેવી વાત નથી, પણ શરત એટલી કે મનુષ્ય હૃદયમાં સદાને માટે કરુણા એટલે કે દયા જાગૃત રાખવી જોઈએ. તો સહજ રીતે કોઈ પણ જાતની ખાસ નિર્ધારિત સાધના સિવાય પણ મનુષ્યનું જીવન, એના વિચારો, મનબુદ્ધિ સદા શુદ્ધ થતા રહે. એમાં સાચા ખોટા વળાંક વિચારો, એના કર્મ કદી દુષ્કર્મ ન બને, હંમેશા એક શુદ્ધિનો ભાવ રહે. હૃદયમાં જગત તરફ એક કૃતજ્ઞતાના ભાવથી માણસ જીવતો થઈ જાય. જે કાંઈ જુએ એમાં એને આનંદ જ આવે. વરસતા વરસાદને જુએ, સૂરજના પ્રખર તડકાને જુએ, કડકડતી ઠંડીને જુએ, વૃક્ષના પાનખર ઋતુમાં ખરતા પાંદડાને જુએ, નવી નવી કૂપળોને જુએ, હસતા બાળકને જુએ, પોતાના જીવનના મનુષ્યના, પોતાના પરિવારના મનુષ્યને જુએ, જીવનમાં આવતા કોઈ સુખ દુઃખ કંટાળાને જુએ, દરેકમાં વ્યક્તિ નિરપેક્ષ ભાવે વર્તી શકે છે જો એને દયા રાખવી દિલમાં જાણી, પાત્રને દાન દેવું પ્રાણી. એમાં કહેલું તત્વ જીવનમાં, કર્મમાં, વિચારમાં, હૃદયમાં ઉતરી જાય તો સહજ રીતે માણસ તત્વને પ્રાપ્ત કરે છે અને સહજ રીતે જ મનુષ્ય ધર્મને માર્ગે વિચરે છે. એમાં કશીય બનાવટ હોતી નથી, કોઈ દંભ હોતો નથી. સહજ ધર્મ, સહજ ધર્મની પ્રાપ્તિ કરુણા મારફત થઈ શકે છે. બસ સદગુરુ કહે છે કે જાણી શબ્દનો તત્વને જાણજો. જાણવું એટલે સદા જાગ્રત રહેવું, પોતાના વિચારો તરફ, જીવન તરફ, વૃત્તિ તરફ જાગ્રત રહેવું. હર પલ હર ઘડી કોઈને પણ જોયા થકી આપણા હૃદયમાં કોઈ ખોટો ભાવ તો નથી આવ્યો ને, કરુણા છે ને, બસ એના તરફ જાગ્રત રહી અને કરુણા છે એ જાગે છે એટલે તરત પોતાના સદગુરુનો આભાર માનવો કે પ્રભુ, તારી કૃપાથી મારા હૃદયમાં સદા કરુણાની જ્યોત જાગે છે, એ જગાડતા રહેજો પ્રભુ, હું કદાચ અજ્ઞાન છું, એમ કરીને માફી માગી અને સદાને માટે એના ચરણે સમર્પિત થઈ જઈને, અને એ સિવાય છૂટકો નથી. મનુષ્યના હૃદયમાં ભરાયેલો અહંકાર દિવાલ બની જાય છે. એ ધીરે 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 આ બંને ભાવોને સાચા તત્વથી જાણીને જીવનમાં ઉતારી શકાય તો મનુષ્ય સાક્ષી ભાવને પ્રાપ્ત કરે છે, અહંકારનો નાશ થઈ જાય છે, અકર્તા ભાવને પામે છે અને સહજ સાચા ધર્મને પ્રાપ્ત થાય છે. દયા રાખવી દિલમાં જાણી, સુપાત્રને દાન દેવું પ્રાણી. સદગુરુ પરમાત્મા આ પટોળું આપણને આપણા જીવનમાં એક મુકુટમણી જેવું છે. એના તત્વને સમજીએ, બસ આટલું પર્યાપ્ત છે એમ લાગે છે કે સદગુરુ પરમાત્માએ આપણને રડતા બાળકને કોઈ ચોકલેટ આપે ને બાળક શાંત થઈને રાજી રાજી થઈ જાય, ભલે ટૂંકા સમયનો રાજીપો છે, પણ આમાં જો આ તત્વ સમજાય તો જિંદગીભરનો રાજીપો આપણા જીવનમાં આવી જાય એવી યુક્તિ સદગુરુ પરમાત્માએ બતાવી છે. એ યુક્તિ, એનો અર્થ, એનો તત્વ આપણા જીવનમાં ઉતરે, આપણું કર્મ બને એવી પ્રાર્થના સાથે ફરી એક વખત આ પટોળું ગાઈ અને આપણે વિરામ પામીશું. દયા રાખવી દિલમાં જાણી, સુપાત્રને દાન દેવું પ્રાણી. હરિઓમ, જય ગુરુદેવ ભગવાન.